ત્વમેવ સર્વં મમ રંગદેવ. તત્ર ભાગીરથી સેતુ ત્રિવેણી ત્રયંબકેશ્વરી નદા નદ્યઃ પુષ્કરાદ્યા યત્ર શ્રીપાદુકા. જ્યાં શ્રીપાદુકા છે ત્યાં ગંગાજી, શ્રી સેતુ, ત્રિવેણી, પ્રયાગ, ગોદાવરી વગેરે નદીઓ, નદ અને પુષ્કરાદિ તીર્થો સ્વાભાવિક જ સ્થિત છે. અવધૂતશ્રીએ પહેરેલી અને પહેરીને અભિમંત્રિત કરી આપેલી પાદુકાઓનું વિગતે વર્ણન કરતું પુસ્તક એટલે પાદુકા દર્શન. શ્રી અવધૂત સાહિત્ય પ્રકાશન ટ્રસ્ટ નારેશ્વરે આ અદ્ભુત પુસ્તક પ્રકાશિત કર્યું છે. શ્રી ધીરુભાઈ જોશી આ પુસ્તકના પ્રધાન સંપાદક અને શ્રી આદિત્યભાઈ પુરોહિત આ પુસ્તકના સહસંપાદક છે. કુલ બાવન સ્થાનો પર શ્રી રંગ પાદુકાઓ બિરાજે છે. આ પુસ્તકમાં પાદુકાજીના ઇતિહાસ ઉપરાંત પાદુકાજીના મહાત્મ્ય વર્ણવતા કેટલાક અન્ય લેખોનો સમાવેશ પણ કરવામાં આવ્યો છે. આજે વડજના નિષ્ઠાવાન રંગભક્ત શ્રી નટવરલાલ શાસ્ત્રીનો પાદુકા મહાત્મ્ય પરનો લેખ સાંભળીએ. આ પુસ્તકમાં તેમના કુલ ત્રણ લેખોનો સમાવેશ કરવામાં આવ્યો છે. શ્રી નટવરલાલ શાસ્ત્રીને અવધૂત શ્રી સાથે પદયાત્રામાં અને આફ્રિકાના પ્રવાસમાં રંગબાપજીના સાનિધ્યનું સદભાગ્ય સાંપડ્યું હતું. નારેશ્વરના નાથે શ્રી નટવરલાલ શાસ્ત્રીના ઘરે પધરામણી કરી તેમને કૃતકૃત્ય કર્યા હતા. લેખ પ્રથમ, પાદુકા પૂજનની શરૂઆત. સંપાદક નટવરલાલ શાસ્ત્રી, વડજ. પૂજ્યશ્રી ઘણીવાર કહેતા કે વીછીના અન્ન કરતાં હાથે કરેલી રસોઈની મીઠાશ કંઈ ઓર જ હોય છે. એ જ રીતે વાહનની મદદ વિના યાત્રા કરી હોય તો તેવી તપશ્ચર્યાપૂર્ણ યાત્રાનું મહત્ત્વ ઘણું વધી જાય છે. મા નર્મદામાં વોટર વર્ક્સ મૂકીને પાણીની સગવડ ઊભી કરવી એના કરતાં ઘડે ઘડે પાણી વહી લાવવું, એમાં જીવનનો જે વિકાસ થાય છે તે પ્રક્રિયા સૂક્ષ્મ છે છતાં સહેજે સમજી શકાય એમ છે. ત્યાગનો ખરો અર્થ પણ એ જ છે કે મળતું હોય છતાં તેનો સ્વીકાર ન કરવો. ન મળે તો તો બધા જ મને કે ગમને તેના વિના ચલાવે, પણ જે મળ્યું હોય, મળવાનું હાથવેતમાં હોય, તેનો ત્યાગ એ જ સાચા અર્થમાં ત્યાગ છે. તે જ રીતે પગપાળા યાત્રા કરવી, વાહનોની વ્યવસ્થા આપણી પાસે હોય, જાતે પણ વાહનોના માલિકો હોઈએ ત્યારે પણ કૃતનિશ્ચયી બની તપની દ્રષ્ટિએ પદયાત્રા એ અનેરું આધ્યાત્મિક બળ જન્માવે છે.
આજે પણ કેટલાક એવા મંડળો છે જેના સભ્યો સ્વેચ્છાએ અમુક દિવસ કોઈ પણ પ્રકારના વાહનોનો ઉપયોગ કરતા નથી. પૂજ્યશ્રીની સ્થૂલ ઉપસ્થિતિમાં ભક્તો પૂજ્યશ્રીએ કૃપા કરીને આપેલી પાદુકા પાલખીમાં પધરાવી અડવાણા પગે ચાલતા, ધૂન ગાતા ગાતા વચમાં આવતા સમસ્ત વાતાવરણને ભગવાન નામના ઘોષથી ભરી દેતા આનંદ, ઉલ્લાસ અને અનંત શક્તિના દાતાર વિભુમાં તન્મય થઈને લઈ જતા હતા. સરખેજ, રાજપીપળા, વાંકલ, નવાપુર વગેરે સ્થળોએ આ રીતે નારેશ્વર સ્થાનથી પાદુકા પાલખી ગઈ હતી અને એનો અનેરો ઇતિહાસ રચાયો છે. આફ્રિકામાં કંપાલાના ભક્તો પાદુકા લઈ ગયા તેનો પણ અનોખો સફો છે. એ પાદુકાજીએ એરોપ્લેનનો પ્રવાસ કર્યો હતો. ઘણા સમય પૂર્વે ઝઘડિયા તાલુકામાં કેટલાક ગામોમાં પાદુકાજીનો પ્રવાસ કેવળ તપશ્ચર્યાના અર્થમાં જ ગોઠવાયેલ અને ઘણા ભક્તોએ ભાગ લઈ ત્યાંના વાતાવરણને ભક્તિના રંગે રંગી દીધું હતું. પાલખી ઊંચકવી, એ માટેની જરૂરી શુદ્ધતા જાળવવી, નિયમોનું પાલન કરવું, કોઈ છડી તો કોઈ ચામર તો કોઈ ધૂપ કે અગરબત્તી વગેરે અનેક નાના મોટા કામ ઉપાડી લઈ ધૂન ગાતા ગાતા જવું, એમાં જે સાધના છે, સાધનાનો જે આનંદ છે તે અનુભવગમ્ય છે. એ નશો કર્યા વિનાનો કેફ છે. એ જ રીતે નારેશ્વર મહાદ્વારે આવતી પદયાત્રાઓની વાત પણ અનોખી છે. મહારાષ્ટ્રમાં વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલની ધૂન ગજવતા ભક્તો પગપાળા સંઘ કાઢીને પંઢરપુર વિઠોબાના દર્શને જાય છે. ડાકોરમાં રણછોડરાયની યશપતાકા એ જ રીતે લહેરાય છે. વડોદરા જેવા અનેક સ્થળોએથી નારેશ્વર તરફ અનેક પદયાત્રીઓના સંઘ આવે છે. એ બધી પદયાત્રાઓનો ઉદ્દેશ એક જ હોય છે, ભક્તિના રંગે રંગાવવું અને શારીરિક તપશ્ચર્યા દ્વારા આત્મોન્નતિના માર્ગે આગળ ધપવું અને એ રીતે એક પ્રકારના ભક્તિના આંદોલનો હવામાં ઊભા કરવા કે જેથી જાણે અજાણે કોઈકને એનો ચેપ લાગી જાય. નારેશ્વરના ઇતિહાસમાં તો પૂજ્ય માજીની પાલખીનો અભૂતપૂર્વ પ્રસંગ પણ સંગ્રહાયેલો છે. ઠેઠ મુંબઈથી અવધૂત પરિવારના ભક્તો વ્યવસ્થિત રીતે આયોજન કરીને બરાબર પૂજ્ય માજીની પ્રથમ પુણ્યતિથિએ નારેશ્વર આવી રહેવાય એ રીતે ચાલતા અડવાણે પગે પૂજ્ય માજીની અર્ધ પ્રતિમા લઈને નીકળ્યા હતા અને નારેશ્વર આવી પહોંચ્યા હતા. એ આધ્યાત્મિક મહાપ્રસંગનું મહત્ત્વ પીછાની ખુદ પૂજ્યશ્રીએ એ પદયાત્રીઓનું પૂજ્ય માજીની પાલખીનું સ્વાગત કર્યું હતું.
આમ પાદુકા સાથેની યાત્રા, પાદુકા પ્રવાસ, પદયાત્રા, પાલખી યાત્રા વગેરે પરંપરા પૂજ્યશ્રીની હયાતીમાં જ ભક્તોએ શરૂ કરી હતી, પોષી હતી, વધારી હતી અને અનેક રીતે પોતાનું ઘડતર કર્યું હતું. એ જ પરંપરા અનુસાર પૂજ્યશ્રીની સૂક્ષ્મ ઉપસ્થિતિમાં જ્યારે તેઓની સ્થૂળ ઉપસ્થિતિ નથી ત્યારે પણ ભક્તોએ આધ્યાત્મિક બળ પ્રાપ્ત કરવા, ભક્તિના રંગને ઘેરો બનાવવા, પોતાના હૃદયના ભાવને યોગ્ય માર્ગે વાળવા માટે પાલખી પ્રવાસ કે પાદુકા પ્રવાસ દ્વારા પ્રયત્ન ચાલુ રાખ્યો છે અને એ રીતે પૂજ્યશ્રીની સૂક્ષ્મ ઉપસ્થિતિનો અનુભવ પણ અનુભવવા માંડ્યો છે. પૂજ્યશ્રીની નાની નાની પ્રતિમાનો પ્રવાસ ભક્તોએ બનાવેલી પાલખી દ્વારા દક્ષિણ ગુજરાતમાં ચાલે છે. આમાં પ્રવાસે નીકળ્યા નીકળેલા પૂજ્યશ્રી જેમ ભક્તોના ભાવ જોઈ કવચિત પોતાનો ક્રમ બદલીને પણ કોઈ કોઈ ગામે જતા અથવા તે તે ગામે વધુ વખત રોકાઈ જતા, તેવી જ રીતે આ પાલખી અગમ્ય રીતે એનો પ્રવાસ લંબાવતી જાય છે અને ભક્તિના પૂર ફેલાવતી જાય છે. આવી જ કોઈ ગહન રીતથી નવાગામ, તાલુકો માતરના ભક્તોની પાદુકા પ્રવાસની કથા રચાય છે, જેનો સંક્ષેપમાં પરિચય આપવાનો પ્રયત્ન આ લેખમાં થયો છે. પૂજ્યશ્રીએ સાત વર્ષ ઉપર નવા ગામમાં પધારીને શ્રી કેશવભાઈ આદિ ભક્તોને સંવંત બે હજાર વીસમાં શ્રી રંગજયંતિ ઉપર અનુગ્રહિત કર્યા હતા. નવા ગામની નોબતનું જયંતિ પ્રવચન પણ ત્યાં થયેલું અને ત્યાંના ભક્તોએ અવધૂત પરિવારના સમસ્ત ભક્તોને આમંત્રી અનેરો ઉત્સવ યોજ્યો હતો. કલાકારો, ભક્તો, બ્રાહ્મણો આદિ સર્વને સન્માન્યા હતા. આખા ગામમાં દત્તની અને રંગની ધૂન મચાવી હતી. પરમાત્માના સ્મરણની ધૂન મચી હતી. એ ભક્તિનો ભક્તિરંગ કાચો ન હતો. કેવળ દૂધના ઉભરા જેવી એમની સ્થિતિ ન હતી. ઉત્તરોત્તર એ ભક્તિ વધતી ગઈ અને નારેશ્વરમાં નવા ગામના અવધૂત પરિવારના ભાઈ બહેનોએ અનેક નાના મોટા પ્રસંગે સેવાઓ આપવાનું ચાલુ રાખ્યું. નામ સંકીર્તનના પાઠો, શ્રી ગુરુલીલામૃતના બહેનોના એકસો આઠ પારાયણ, ગરબા, પૂજ્ય માજીની પૂજ્યશ્રીની જન્મતિથિ અને પુણ્યતિથિ આદિ અનેક ઉત્સવોમાં સક્રિય રસ લઈને ઉત્સવોને દીપાવ્યા છે, અનેકને પ્રોત્સાહિત કર્યા છે.
ચાલુ સાલ વિક્રમ સંવત બે હજાર સત્યાવીસની કાર્તિક શુક્લ નવમી શ્રી રંગજયંતી ઉપર એ જ પ્રમાણે ગામે ગામનો પરિવાર નવા ગામમાં આવે અને પૂજ્યશ્રીની હયાતીમાં જે આનંદની છોળો ઉડી હતી એવી જ રીતનો સમારંભ, ધાર્મિક ઉત્સવ ઉજવવો એમ એ સર્વેને થયું. એની વાતો હવામાં ક્યારનીય વહેતી થઈ ગઈ હતી અને જેમ જેમ સમય નજીક આવતો ગયો તેમ તેમ એ અંગેની બધી તૈયારી કરવામાં મંડળ પડ્યું. દેવનું કામ દેવ કરે છે, કેવળ ભેગા થઈને જલસો ઉડાવવો એ પૂજ્યશ્રીને ક્યારેય પસંદ ન હતું અને એમ થવા દેવામાં એમનું ઉત્તેજન મળતું જ નહીં, ઉલટું ટાઢું પાણી રેડતા. નવા ગામમાં પાદુકા પૂજન, મૂર્તિ આદિની પધરામણી વગેરે થાય ત્યારે કંઈક તપશ્ચર્યા પણ વધે એ દિવ્ય સંકેત અનુસાર ત્યાંના શ્રી કેશવલાલભાઈ, કમલાબેન વગેરે અનેકને વિચાર થયો કે પૂજ્યશ્રીની પાદુકા ઠેઠ નારેશ્વરથી ચાલતા લઈ આવવામાં આવે તો રંગ રહી જાય. પાદુકાજીની માંગણી થઈ અને પ્રસંગ એવો ઊભો થયો કે જેથી પાદુકા એવી અગમ્ય રીતે જાણે આ માટે જ હોય એમ પ્રાપ્ત થઈ. નારેશ્વરમાં કેટલાક વર્ષોથી પૂજ્ય અલવાણી દાદા સ્થાનમાં રહી દત્ત પાદુકા પૂજન આદિ ધર્મકાર્ય સંભાળે છે. પૂજ્યશ્રીના ગોત્રમાં જ તેઓનો જન્મ છે. શુદ્ધ સાત્વિક ધર્મનિષ્ઠ, ધર્મભીરુ અને ધર્મજ્ઞ બ્રાહ્મણ છે. પૂજ્ય માજીના દેહવિલય પછી પૂજ્ય માજીની ઉત્તરક્રિયા સંપૂર્ણ વૈદિક વિધિથી તેમણે સશાસ્ત્ર પ્રમાણ અથથી તે ઇતિ સુધીની પૂજ્યશ્રી પાસે કરાવી હતી અને પૂજ્યશ્રીને પણ એટલો બધો એ કાર્યથી સંતોષ થયો હતો કે જ્યારે જ્યારે એ વાત નીકળતી ત્યારે કંઈક ને કંઈક પ્રશંસાના શબ્દો કહ્યા વિના રહેતા નહીં. આ પછી શ્રી અલવાણી દાદાને એ ઉત્તરક્રિયા કરાવ્યા બદલની દક્ષિણા શું આપવી એ પ્રશ્ન ચર્ચાતો હતો. ત્યારે તેઓએ જ પૂજ્યશ્રીને વિનંતી સહ કહ્યું કે ભૌતિક દક્ષિણા મારે કંઈ જ જોઈતી નથી, આપો તો આપની પાદુકા આપો જેનું હું રોજ પૂજન કરી શકું. પૂજ્યશ્રીએ એ પણ પૂર્ણ વિચાર કરી દાદાની નિષ્ઠા જોઈ એમને વ્યક્તિગત પૂજાના ઉપયોગ અર્થે પાદુકાઓ આપી. એ માટે ખાસ ઇન્દોરના બજારમાં મોરટકાથી માણસો દોડાવીને મંગાવી અભિમંત્રિત કરી આપી.
આ પાદુકા ઉપર પૂજન અર્ચન રોજ રોજ દાદા કરતા અને એ રીતે પૂજ્યશ્રીની અભિમંત્રિત અને દાદા દ્વારા પૂજિત પાદુકાઓ પોતાને મળે કે કેમ એની પૃચ્છા નવાગામ તરફથી શ્રી કેશુભાઈએ કરી. દાદાને એક પ્રશ્ન તો મૂંઝવતો જ હતો કે મારા પછી આ પાદુકાજીનું શું? દાદાને આમાં પ્રભુનો સંકેત લાગ્યો કે નવાગામ મંડળ ભાવથી ચાલતા લઈ જઈ પધરાવવા માગતા હોય તો તેનાથી વધુ રૂડું શું? અને દાદાએ એ પાદુકાજી આપવાની હા કહી. નવાગામ મંડળે ધન્યતા અનુભવી. આસો સુદ નોમ તારીખ નવ દસ સિત્તેરની સાંજે બધા એ પાદુકા યાત્રામાં જોડાવા આવી ગયા. વિજયાદશમીના રોજ સવારના નર્મદા સ્નાન આદિથી પરવારી પ્રચલિત દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરા ની ભલભલા ભૂત ભગાડનારી મંત્રાત્મક દત્તધૂન ગાતા ગાતા સૌ પ્રથમ પૂજ્ય અલવાણી દાદાની ઓરડીમાં ગયા. ત્યાંથી પંચોપચાર પૂજન બાદ પ્રાર્થના ખંડમાં પૂજ્યશ્રીની દર્શન આજ્ઞા લઈ પાદુકા પૂજન કર્યું. વિજયાદશમી નિમિત્તે નારેશ્વરમાં નવરાત્રિના દિવસોમાં વાવેલા માતાજીના યવાંકુર જવારાને નર્મદામાં પધરાવવાના સમારંભમાં પણ બધાએ ભાગ લીધો અને સાંજે ચારેક વાગે નારેશ્વરના અનેક સ્થાનોની વંદન પરિક્રમા કરી નારેશ્વર મહાદેવની સ્તુતિ કરી પ્રયાણ કર્યું. પાદુકા આપનાર દાદાએ કૃતકૃત્યતા અનુભવી આનંદાશ્રુથી આંખો સજળ કરી તો શ્રી કેશુભાઈ આદિ ભક્તમંડળે જીવનની ધન્ય પણ ગણી આનંદાશ્રુ વહાવ્યા. એ અગાઉ વિદાય પ્રવચન આપતા મુરબ્બી મોદી કાકાએ પૂજ્યશ્રીની ગુફા પાસે એવા જ ભાવાશ્રુ સાથે સર્વને ગદગદિત કરતા કહ્યું કે આ પાદુકા લઈ જાઓ છો એ માત્ર કાષ્ઠનો ટુકડો નથી, ખુદ મહારાજશ્રીને જ આપ લઈ જાઓ છો. પૂજ્યશ્રીની અનુપસ્થિતિની યાદ સર્વની આંખોમાં પાણી લાવીને રહી અને પાદુકા પ્રવાસ શરૂ થયો. આગળ અખંડ ભૂમંડલાચાર્ય, વૈદિક ધર્મ પ્રચારક, યોગ માર્ગ પ્રવર્તક, દકારાદિ દિવ્ય વિદ્યા પ્રદાયક, અત્રિવરદ અનસૂયાનંદન પરબ્રહ્મ સ્વરૂપ શ્રીમદ દત્તાત્રેયાવધૂતો વિજયતેતરામ વિજયતેતરામ વિજયતેતમામ ની પૂજ્ય શ્રી રચિત એ પરિવારની પ્રચલિત દત્તભક્તોની દત્ત છડીને સુંદર કપડા ઉપર લખીને બે ભાઈઓ ચાલતા હતા. છત્ર, ચામર, છડી, ધૂપ વગેરે તો ખરું જ. બેન્ડના અવાજ તો ગાજતા જ હતા. ભક્તોની સંખ્યા પણ કંઈ કમ ન હતી.
ધૂન ગાતા ગાતા બધા વળાવવા ચાલ્યા. કેટલાક થોડેથી પાછા ફર્યા, જ્યારે કેટલાક કહાણા, જ્યાં પહેલો મુકામ થવાનો હતો, ત્યાં સુધી જવાના નિશ્ચય સાથે આગળ વધ્યા. રસ્તામાં લીલોડ, બકાપુરા, હિરજીપરા ગામો આવ્યા. દરેક ગામે પૂજ્યશ્રીની પાદુકાનો ભાવભર્યો સત્કાર થયો. ભક્તોએ યથાશક્તિ પુષ્પહાર, પ્રસાદ વગેરે કર્યા અને તેમાંથી કેટલાક સાથે પ્રવાસમાં જોડાયા અને આમ અવધૂતી પાદુકા આગળ ને આગળ જવા લાગી. દત્ત દત્ત વદો ભાઈ એહી જગ તાર હે, એહી જગ તાર હે, પતિતોદ્ધાર હે ની ધૂન દ્વારા પોતાનો સંદેશ આપતી, વાતાવરણમાં સાત્વિક ભાવોને ભરી દેતી, ભક્તોનો આનંદ વધારતી એ પાદુકાના દર્શન કરવા એ એક લાહવો હતો. કહાણામાં સૌ પ્રથમ મુકામ થયો. પાલખીનું સ્વાગત થયું, પાદુકા પૂજન થયું. મુરબ્બી મોદી કાકાએ પ્રાસંગિક બોલતા જણાવ્યું કે કહાણા અને નારેશ્વરનો સંબંધ ખૂબ જૂનો છે. દાસકાકાએ જ્યારે પહેલું વહેલું ટ્રસ્ટ કર્યું ત્યારે કહાણાના શ્રી મથુર ભગવાન તથા શ્રી મોતી ભગવાન અને છોટા ભગવાનને તેમાં જોડ્યા હતા. ઉપરાંત શ્રી ચીમનભાઈ, વિઠ્ઠલભાઈ, ચુનીભાઈ વગેરે પણ ખરા. મોટું અતિથિ ગૃહ બાંધવામાં પાયાનું કામ કહાણા ગામમાંથી થયું છે. શ્રી મથુર ભગવાને આ માટે એક લાખ ઈંટ આપવાનું કહ્યું. આ એક લાખ ઈંટ પાયામાં જ વપરાઈ ગઈ. આ મથુરભાઈ મોરને જવાર નાખતા અને માછલાને કોપરું ખવડાવતા. બહુ પહેલાં એક સંતે તેમને આ કહેલું. શ્રી મોતી ભગવાન અવારનવાર નારેશ્વર આવતા. એક વખતે થોડી ખાંડ પોટલીમાં લાવ્યા. પૂજ્યશ્રીએ કહ્યું કે ખાંડ ખાતો નથી, પાછી લઈ જાઓ. ત્યારે મોતીભાઈએ સહજ ભાવે કહ્યું, બાપજી રહેવા દો, અહીં છો પડી, કામ આવશે કોઈકને. પૂજ્યશ્રીએ એ અવધૂતી રીત મુજબ કહ્યું કે ત્યારે તો એમ કરો, થોડો ગાંજો, થોડી ભાંગ અને થોડો દારૂ પણ લાવીને મૂકી રાખો, જેથી કોઈને કામ આવી જાય. બાબુભાઈના પિતા જયસિંહભાઈએ સૌ પ્રથમ દત્ત જયંતિનો ઉત્સવ થયો ત્યારનું સમગ્ર ખર્ચ આપેલું. એ ઉત્સવનું ખર્ચ તે વખતે માત્ર રૂપિયા છત્રીસ આવ્યું હતું. એમણે સંગીત ગીતાની પ્રથમ આવૃત્તિનો ખર્ચ પણ આપ્યો હતો. આમ જૂની વાતોને યાદ કરતાં કરતાં ભક્તો મહાપ્રસાદ માટે વિખરાયા.
અહીં શ્રી નટવરલાલ શાસ્ત્રીનો પાદુકા મહાત્મ્ય પરનો પ્રથમ લેખ પૂર્ણ થાય. આ લેખમાં નવા ગામના શ્રી કેશુભાઈ કેશવલાલભાઈનો ઉલ્લેખ આવે છે. આ ફોટામાં અવધૂતશ્રીને પંખો નાખતા કેશવભાઈ જોઈ શકાય છે. નવા ગામના ભાર્ગવભાઈ પટેલના શ્રી કેશવભાઈ દાદાશ્રી થાય. હવે શ્રીમતી જેમિનીબેન ભાર્ગવભાઈ પટેલે આપણા સૌના માટે નવાગામ પાદુકા મંદિરનો માહિતીસભર વિડીયો મોકલ્યો છે, તે જોઈએ.
રંગ મંદિર, જે અવધૂત બાપાની કૃપાથી આપણે જઈ રહ્યા છે બાપજીના દર્શન કરવા. અહીંયા છે બાપજીના હસ્તલેખિત ગ્રંથ, જે ક્યારેય ખોલવામાં આવતો નથી. હસ્તલિખિત ગ્રંથ છે, જે રંગલીલામૃત, ગુરુલીલામૃત છે, જે બાપજીએ સ્વહસ્તે લખેલું છે. હસ્તલિખિત ગ્રંથ છે રંગ અવધૂત મહારાજનું. એ આ પુસ્તક આ બોક્સમાં હંમેશાથી બંધ રહે છે, જેની દર્શન માટે આવેલા બધા પ્રદક્ષિણા કરતા હોય છે. આ છે રંગ અવધૂત મહારાજ, ગુરુદેવ દત્ત. રંગ અવધૂત મહારાજનું મંદિર, એમાં બાપજી, રૂકમાબા, વાસુદેવ સરસ્વતી અને દત્ત ભગવાન. આ બાજુ છે માતાજી અંબા અને ગુરુજનોના છબી ચિત્ર. આમાં દત્ત બાવની, પછી ગુરુજીના એ ગણપતિ દાદા. આ આપણી પાદુકા, જે કાષ્ઠની નવા ગામ ખાતે આવેલી છે, એ કાષ્ઠ પાદુકા છે. રંગ અવધૂત મહારાજની જય. અહીંયા મંદિરમાં સાથે ગણપતિ દાદા, શંકર ભગવાન અને હનુમાન દાદાની પણ સાથે મૂર્તિ મૂકવામાં આવેલી છે, જે સવારે પૂજા કરતી વખતે પૂજા કરવામાં આવે છે. તથા બાપજીનો નારેશ્વરમાં જે પ્રથમ વખતનો અનુભવ હતો કે સાપને મોર સાથે રમતા, એ ચિત્રનું અહીં સુંદર વર્ણન કરવામાં આવેલ છે. સાથે એમના ગુરુજનો જે એમની સાથે હંમેશા હતા, તથા તેમનો બુચિયો જે કૂતરો કહેવામાં આવે છે એનું બી આમાં અંકિત કરેલું છે, પિક્ચર ચિત્રણ કરેલું છે. ગુરુદેવ દત્ત.
અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.